નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાની ખાલી પડી રહેલી જે બે બેઠકો હતી, આ બેઠકોની પેટા ચૂંટણી માટે કેન્દ્રીય ચૂંટણી પંચે આજે જાહેરાત કરી દીધી છે અને ઓગણીસ જૂનના રોજ મતદાન યોજાશે, જ્યારે તેનું પરિણામ ત્રેવીસ જૂનના રોજ આવશે. mehsana જિલ્લાનું kadi છે, ત્યાં પણ આ વિધાનસભાની બેઠક ખાલી હતી અને તેનું કારણ હતું કે પૂર્વ જે ધારાસભ્ય હતા કરસનભાઈ સોલંકી, તેમનું દેહાંત થયું હતું અને દેહાંતના કારણે બેઠક ખાલી પડી હતી. આ બેઠક પણ કોણ ઉમેદવાર હશે તે ચર્ચાઓ અત્યારથી જોર પકડ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં પ્રહલાદ પરમાર છે, તેમનું નામ સતત ચર્ચાઈ રહ્યું છે. જ્યારે કોંગ્રેસ છે, કોંગ્રેસમાંથી બે ઉમેદવારોના નામ હાલ ચર્ચાઈ રહ્યું છે, જેમાં પ્રવીણ પરમાર અને પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા, આ બંને જે વ્યક્તિઓ છે તેમના નામ પણ ચર્ચાઓમાં હાલ ચાલી રહ્યા છે. જોકે ફાઇનલી નિર્ણય તો પાર્ટીના જે મોવડી મંડળ છે તે જ કરશે કે આ ચૂંટણીમાં કોણ ઉમેદવાર રહેશે. જાતે આ ચૂંટણી છે, આ ચૂંટણીમાં કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી, શંકરસિંહ વાઘેલાની જે પાર્ટી છે તે અને આમ આદમી પાર્ટી પણ તેમના ઉમેદવાર ઉતારવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ માનવામાં આવે છે, પરંતુ એક લાંબા સમયથી આ kadi વિધાનસભાની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આંતરિક વિવાદ છે અને આંતરિક વિવાદના કારણે હવે કોણ ઉમેદવાર હશે તે તરફ સૌ કોઈની નજર છે. આ ચૂંટણી જાહેર થયા બાદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel પણ પ્રતિક્રિયા આપી છે.
આજે ભારત સરકારના ચૂંટણી પંચે નોટિફિકેશન જાહેર કરી અને ગુજરાતની kadi અને વિસાવદર બંને સીટો જે અત્યારે ખાલી છે એ બેઠકો ઉપર ચૂંટણીની તારીખ જાહેર કરી છે અને ઓગણીસ જૂનના રોજ kadi વિધાનસભાનું અને વિસાવદર વિધાનસભાનું મતદાન થશે અને એ પ્રમાણે હવે તબક્કાવાર બધી જ ચૂંટણી પ્રક્રિયા ફોર્મ ભરવાથી માંડી પરત ખેંચવા અને પ્રચાર કરવો ત્યાં સુધીની બધી પ્રક્રિયા અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા સતત કાર્યકરો સાથે સંકલન કરી પ્રજાની વચ્ચે જઈ અને કરવામાં આવશે. અને અમને વિશ્વાસ છે કે kadi એ ભારતીય જનતા પક્ષનો ગઢ છે. દાયકાઓથી kadi વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી અને ભારત માતાના સેવક એવા બધા જ મતદારો ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે.
ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે. અમારા પક્ષની પદ્ધતિ પ્રમાણે શક્ય છે કે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવે. આ નિરીક્ષકો kadi આવે અને કાર્યકરોને મળે, હોદ્દેદારોને મળે, એમનો અભિપ્રાય મેળવે અને પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં ચર્ચા વિચારણા કર્યા પછી વધુને વધુ લોકપ્રિય એવા ઉમેદવાર અમારા પક્ષ દ્વારા જાહેર કરવામાં આવશે.
આમ હવે જોવાનું તે રહેશે કે ભારતીય જનતા પાર્ટી અહીંયા ઉમેદવાર કોણ ઉતારે છે, કેમ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા આંતરિક વિવાદોના વમળ ઘણા સમયથી ચાલી રહ્યા છે અને આવી સ્થિતિમાં પાર્ટીનું મોવડી મંડળ કોણ ઉમેદવાર પર કળશ ઢોળે છે તેના તરફ સૌ કોઈની મીટ મંડાયેલી છે. કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા બહારથી આવેલા જે લોકો છે તે પણ સફળ નથી થયા અને એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે આ બેઠક છે તે અનામત છે અને સંભવત પાર્ટી kadi બહારના કોઈ ઉમેદવારને ટિકિટ આપે તો પણ નવાઈની સાથે સૂત્રો તે પણ જણાવી રહ્યા છે કે જે કોઈ ઉમેદવારની પસંદગી થશે તેમાં તાલુકાનું જે સંગઠન છે, તાલુકાના જે સંગઠન છે તેની એક મહત્વનો રોલ રહેશે તેવી ચર્ચાઓ હાલ ચાલી રહ્યા છે. જો કે ફાઇનલી નિર્ણય ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ હોય, કોંગ્રેસનું મોવડી મંડળ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી શંકરસિંહ વાઘેલાની જે પ્રજાશક્તિ ડેમોક્રેટ પાર્ટી છે તેમનું મોવડી મંડળ જ નક્કી કરશે. ટૂંકમાં આ kadi વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી છે તે પેટા ચૂંટણી રસપ્રદ થાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.